નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર 7 જે છે શ્યામ રંગ સમીપે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આજે આપણે કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને તમે હજુ સુધી જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ મિત્રો લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલો છે, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, ગોપી શો નિયમ લે છે? તો ગોપી શ્યામની નજીક ન જવાનો નિયમ લે છે. બીજો છે, આજ થકીનો શો અર્થ કરશો? તો આજ થકી એટલે આજથી, અર્થાત હવે પછી. બીજો છે, ગોપી શેમાં સ્નાન કરવાની ના પાડે છે, શા માટે? તો ગોપી જમનાના નીરમાં સ્નાન કરવાની ના પાડે છે, કારણ કે જમનાના નીર શ્યામ રંગના છે. બીજો છે, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, શ્યામ રંગની પાસે નહીં જવાનો નિયમ પોતે નહીં પાડી શકે તેવું ગોપી શા માટે લાગે છે? તો ગોપીને દરેક કાળી વસ્તુમાં કૃષ્ણ જ દેખાય છે. કૃષ્ણ પ્રત્યે તે પોતાનો રોષ પ્રગટ કરે છે અને મુખેથી તે નિયમ લે છે કે તે તમામ કાળા રંગની વસ્તુનો ત્યાગ કરી દેશે. તે સર્વે એક સરખા કપટી છે, પણ તે કૃષ્ણ વિના રહી શકે તેમ નથી, એ પણ સાચું છે. અને મિત્રો, ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાને લગતા તમામે તમામ આઈએમપી વિડીયો જોવા મળી જશે. અને મિત્રો, ધોરણ 12ના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. કૃષ્ણ પ્રત્યેનો આ કૃત્રિમ રોષ છે અને કૃત્રિમ રોષ થોડો લાંબો સમય ટકે. આથી ગોપીને લાગે છે કે શ્યામ રંગ સમીપે નહીં જવાનો નિયમ પોતે નહીં પાળી શકે. બીજો છે, કવિને બધી કાળી વસ્તુઓમાં કપટ ભાવ શા માટે જોવા મળે છે? તો ગોપી જે જે કાળા રંગની વસ્તુ જુએ છે તે સૌમાં તેને શ્યામ વર્ણના કૃષ્ણ દેખાય છે, પણ હકીકતમાં તો એ માત્ર કાળી વસ્તુ જ છે. ગોપીને લાગે છે કે આ વસ્તુઓની કાળાશથી જ તે છેતરાઈ છે અને તે સૌને ગોપી કૃષ્ણ સમજી બેઠી. આથી કવિને બધી કાળી વસ્તુઓમાં કપટનો ભાવ જોવા મળે છે. ત્રીજો છે, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો. એમાં પહેલો, ગોપી શ્યામ રંગની કઈ કઈ વસ્તુનો ત્યાગ કરે છે? તો ગોપી શ્યામ રંગની વસ્તુમાં શ્યામ વર્ણ કૃષ્ણ, કસ્તુરી બિંદી, આંખના આજવાળું કાજળ, કોયલનો શબ્દ, શુકનવંતી ગણાતી કાગવાળી કાળી કંચુકી, જમનાના નીર, મરકત મણિ મેઘ એટલે કે કાળા વાદળ, જાંબુ અને વંતાક એટલે કે રીંગણ જેવી તમામ કાળી વસ્તુઓનો ત્યાગ કરે છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે ગોપી શ્યામ રંગની નજીક જવાની શા માટે ના પાડે છે? તો જે જે કાળા રંગની વસ્તુઓ છે તે સૌમાં એક સરખી કાળાશ છે, એટલે ગોપીને દરેક કાળી વસ્તુમાં કૃષ્ણ જ દેખાય છે, પરંતુ જેમાં કાળાશ છે તે સૌ કપટી છે એ ગોપીને સમજાય છે. આથી તે શ્યામ રંગની તમામ વસ્તુઓને નજીક જવાની ના પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર સોરી કાવ્ય નંબર 7 જે છે શ્યામ રંગ સમીપે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.